દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, પેલો રોડો ગોડામ ના ગોડામ. કાલ તો હા નીકળી ગયો. લાપોટો ખાતા મેં હા નીકળી ગયો અને દોરે આમ નખ તૂટી ગયા છે. અને આ ખેતરમાં અત્યારે વહેલા ડોશીએ કીધું પેલા ઈંડા જોઈ આવજો. ઈંડા ઉતારવા આવી જાય ને તે જોઈ આવ્યો. કાલ તો ના હોય ને બે મજૂર લાઈન ઉતારી દેવાય. પેલા બસ સ્ટેન્ડમાં જઈને બેહવા દે, થાક લાગ્યો છે થોડો, તે થોડું બેહું પછી ઘર બાજુ લમરો કરવો પડશે. દેખાય છે થોડું ઓછું અને પાછી કાલ પેલા મેલી છે ને તે દુખાય છે. ઘાટમાં આવવા દે તો એવાનો ઘાટ હતો કાલ. એ તો શિખર ચિયા મેલી જાય, દેખાયા વગર તો શિખર કુણ મારી મને જ ખબર નહીં. બસ સ્ટેન્ડમાં જઈને બેહવા દે, પાણી બોણી પીવું પડે, પછી ઘેર જવું. હા, થોડો આરામ બારામ કરું પછી ઘેર જવું. હાય, થાક લાગ્યો. હાય, હોપ ચડે છે પાછી, ઉંમર થઈ ગયો. હાય હાય. ટિંગ ટિંગ. હોટ હોટ. ટિંગ ટિંગ.
તમે કે સ્પાઈડરમેન, હું એવો લાગુ, તું એવો લાગુ.
હોટ હોટ હોટ.
તો મજા આવી.
કોણ છે લે? કોણ છે? ચશ્મા લાય. એ ડૂબો જશે. અરે મજાક કરે. ડૂબા ચશ્મા લઈ દેવો, મજા નહીં આવે. હાથમાં આવી ગયો ને તો ચશ્મા હાથમાં પકડે છે. આવું તો જીએ તું ચશ્મા દે. આ જૂતો શિખર ચિયો હાલે છે હાથમાં. આહા,
મજા આવી.
અરે મને લાગે ડૂબો જશે એમ. જો આ ચશ્મા છે ને હાથમાં ફરી દેખાવ ચાલુ થઈ જાય.
શિખર ચિયો સર બોલતોય નહીં, કોઈ નહીં દેખાતું નહીં. શિખર ચિયો સર. ગિલ્લી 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 ચિયો સર. આયા અડી જાય ને એક તો આ
અલ્યા તારી આવો આટલો આમ ગોડા તો જોર કેમ કરે? જો દે આજ તો પેલા થોડો વાર. લે આ કાળુભાઈ તો જોરમાં ખાઈ જાય.
ચિયો સર ડુબાડીયો હાથમાં આવી જાય ને.
આ ગોડા ચશ્મા કાળુભાઈ છે ને, કાળુભાઈ ચશ્મા,
આલે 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 સર, એ કરી સર.
અરે ચશ્મા પેલા દે કાળુભાઈ. હું શું કાળુભાઈ
કોણ સર?
માગા.
ખબર નહીં પડતી લે કેમનો તું મને દોડાવી.
અલે હું કાળુભાઈ હું નતો, આ ગોડો તો.
ખબર નહીં પડતી કેમનો મને તું હલ્લો કરી.
અલે હું ના હેતો કાળુભાઈ, પેલો ગોડો,
કોણ હતું? ચિયો ગોડો
પેલા ભગતાનો ભાઈ તા મને બી આલ દીધી.
એ રહ્યો હતો. એટલે તમે ચેનના મારો અધરોનો ફાયદો ઉઠાવો. ફાયદો
અલે કાળુભાઈ હું કેટલી વખત કહું પેલો
હું કીધું તું કે જો ચશ્મા એ હાથમાં આવી ગયા ને એટલે મારા વગર નહીં મેલો. એટલે શું કરવાનું તારો?
અરે કાળુભાઈ વાત સાંભળો મારી આખી. કોણ હતો? આ તો તમારે હું છોડવા હતો.
એ ગોડો છે પણ આવો તમે ના કરો ના કરો, એ બધો તમે જ કરો છો.
અલે આ જો આયો એને તો
એ જતો રહો નકર માર કાઢે મરી જઈએ. મગજ ખરાબ છે ના કરવાનું તારો.
અલે
ગટવો ગયો તું બરાબર નો.
જો કાળો ખરેખર સાંભળે છે તારા વાદે તો.
તારા વાદે નહીં, પેલા મારું કરવાનું. શું કરવાનું તારા? મને ચાલ હેરાન કરી હેરાન કરી.
અરે આ જરાક જ હમણાં કાળો ભાઈ તમને બે આલ દીધા હમણાં ક્યાંથી આજો.
આ લગાર હું અધરો પડી જાઉં છું એટલે શેલ તો નહીં મેળવાનું.
અરે કાળો ભાઈ ચમ છે રે
એ વાય
કોમાં થયો?
પકડો તો સહી ન એ બાદ જોઈ શિખર. એ તો હંતોય હોય
હું નતો કાળો ભાઈ,
તું ના હોય તો દોડી કરવા તાન ગોડાને જવા દે તેલ લેવા.
ગોડો તો છે ગોડો.
એ ચો જોઈ તું?
અરે કાળભાઈ આ વાત જવા દો. હું નતો તમે કેટલી વખત કહો.
તું નતો તાન ચિયો હતો.
હા હાલ તમે ઘોડાને પકડજો પેલા, પછી હું તમને બધું કહું છું.
નાહી ના જતો પકડાવતો શું?
હા આવ્યો. હા કાળભાઈ ચોકન છે તમે.
પાણી ભર્યું છે મોય.
કાળભાઈ પકડજો
લીલી લીલી દેખાતું નહીં નજીકના ચશ્મા છે.
હાથમાં બધા. અરે હા પેલો જય દોડો.
કઈ વાત છે? કઈ વાત છે લે?
ઓમ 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 તમે આ વાંધો એક તો ફરિયાદ ચલાવો.
આ વાત તો નહીં.
જો ખરેખર ગોડો હાથમાં આવી ગયો તો હોર પર નાખો. ચાલો પકડજો,
પકડે છે, પકડે છે.
પકડો તમે. હાથ
હા, પેટો માર બગાડી છે.
કાળભાઈ, ગોડો છે
પકડે છે મગન.
હા, અલે
ઓ કરે છે. પકડે છે મગન, હાય કરે.
અરે મો મગન છું કાળભાઈ.
તું મને હેરાન કરો છો.
આ આયો ગોડો કાળભાઈ, મો શું મગન, આ ગોડો.
બે તું તાર મેલ આનો છે, તું ચારનો લોહી પી ગઈ.
આ એટલે કાળભાઈ કેટલી વખત મો શું યાર મગન,
મગન તું એ તાર ચશ્મા પડી ગયા છો.
ચશ્મા નાખો, ચશ્મા તારા હો પડે, મારો હાથી નીકળી જવું પડશે.
એ મગન ચશ્મા તો લાય.
આજ અરે
જોજો ગોડો જોજો.
તો જો ગોડો, અરે નાખજો, નક મારે.
મગન મગન આવો છે પથરો.
એ એ ભગત, આ ગોડો, આ ભગત શું કરતા?
પણ તમે શું કાઢો યાર નહીં યાર.
અરે મહિના છે.
મને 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 મારું એ તો મારું તો લે મારું મને. હા
અરે હું તો આડે છો ભગત. લે તો આ તારો ભર્યો ને, માનો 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 શું કારણ શકે આ તારા ભાઈનો?
તો માર માર કરો લે, તો માર માર કરો લે, ખબર નહીં પડી તમે લે. તમે શું કઈ હેરાન કરવા યાર? તાર
અરે ચોકન આડે છું. આ તો ડાયરેક્ટ આ કાળો ભાઈ વળગ્યો તો.
એ તો બાજે તો દેખાય છે અમે તાર મગન. એ મેલે બસ મેલે બસ મેલે.
આ બે મારતા હતા, મને મારતા હતા બે.
એ મગન હાકા, મગન હાકા, હું કહું છું ખબર મગન, ઓને કોક આઈડિયા કરજે, મેં લઈ તો કે ના
હા, આઈડિયા નહીં તો મને થોડી વાર મેલ દે, એનો આઈડિયા કાઢ નાખ.
આ તાર ભાઈએ તો લાપોટો મેલી મને.
આગળ
એ મગન નહીં મારવાનું યાર. હા મગન, મગન મેં તો આખા છે તો કોમ છે મારે.
હા ના આ આ આ બાપા રે, અરે આગળ જો ભગત.
એ હું આવે તો ગોડો છે તો બધું કરે.
આર્યો એમને મેલી જાય છે તૈન દાડો.
એ કારું તો આખા અમાજી કોક આઈડિયા કરજે ઓનો ગોડાનું.
હા,
હું એ કંટાળ્યો છું.
આઈડિયા આઈડિયા તો જોરદાર છે, કોમ નહીં દે પાર મટો.
નહીં મહી રાખવા નહીં કહેતો, કોક કર કઈ યાર, કોક આનું કોક કર.
હા અરે તો આ કામ એ પેલા ઘોડા તારા ભાઈને પકડ બે કાળું બે, હું હાલ સરપંચને બોલાવીને આવું.
અને શું તો થાય પાછો?
સરપંચને બોલાવા.
અરે એને નતો બોલાવવાનો યાર. ના
વળગ્યો ગોડો વળગ્યો.
એ કાલ બસ સોલાવો કઈ યાર.
ના મારા છે મને.
નહીં મારે હું નહીં સોલાવો સોલાવો.
મગન મગન મેલ દે, મગન મેલ દે,
અલા મને એને જલી પાડે છે.
મગન મેલ દે તું.
ઓ મગન મગન જા કઈયા બોલીએ ચાલી જા.
આ ઘોડાને પકડી રાખો, દુઃખ કાઢ નાખું કાઢ
હે કાળુભાઈ,
મારા આબુ છે, મારા આબુ તાંગા
એ કાળુભાઈ ઓ
ના
મને મારો તો
હા, માર માર ખાઈ લેજે.
બરાબર.
મને હાલ આજે સરપંચ જોડી.
હું તો શેઠી રહ્યો.
સરપંચ બતાવી લ્યો.
ઓય ભૌતર કે યાર, ભૌતર કા યાર.
અલ્યા ભાઈ ઉતાર કઈ યાર, પડે તો મરી જઈએ.
એ આ અરે ભાઈ બેઠો દેખાતું નહીં યાર. એ ભોયા ભોયા
વખત પેલું કોણ હતા?
એ સોગન એ નહીં, આ બેઠો જો, આ દેખાતું નહીં કામ જો.
પેલું કોણ બેઠું? અચ્છા એ ઉતાર કા ભાઈ ઉતાર.
અલે વા
એ ભોળા, એ મગનલાલ, એ ભોય તારો કોઈ એવો નહીં યાર.
તમે કીધું તો જરી રાખજો.
એ
જરીન બેહી રહ્યા પાછું આમ ખાઈ જો ને ઉપર તરી ગયું આ રહ્યું.
હાલ
ભગત ભૂઈ નાખી તો મગજ ઠેકોણો આવી જાય, ધરી પડે ને તો.
એટલે વધારે તો હાલ એટલે બેજે ફોન રાખીને બેહી રહ્યા તું.
તો હું સીધા
અને તું
હું આવું છું. લેટ જે ભગત આપણો સરપંચ જોડી.
બધા શું કરવા આવું હું?
અરે તારા ભાઈને નહીં, તારા દુઃખ નહીં કાઢવું તારા કામેકનું.
પણ ત્યાં મોકલો તો ખરા કે તમે પાછો આવ્યા તાર
આ તો મને યાદ આવ્યું, આ સરપંચ હે ને એ તો જેનું માણસ હોય ને એનું જોવ જ સહી કરવી પડે.
ફેરે અંગત આવું હેઠી ખાલી
એ મગજ એની હોર હું રાખ્યો તો મારી હોર કોણ રાખશે?
હા, તારી વારે એનો ગોડો રાખશે, એક બીજાની હોડે રાખો.
તું હવે જા. મગન મગન
ભગત
હા
જો સરપંચ જોડે જઈને આ વાત એટલે તારા ભાઈને દુઃખ જીવ કાયમિક પાટાનું.
અપુ તું રે.
હા માર દઉં.
હે હે સીતા
હા, અને આવું કહેવાય ખબર હો? આ બોટ મારે આપના ઘર આશ્રમ.
આ હું નામ લખ્યું પાછું મગનલાલ બોર્ડ તો અસર પાછું હો.
હા, તા માણસો અંદર અસલ જ છે
હા
એ એ એ એ કરો કરો, તારું કામ નહીં હોય. પાછો વળતું, પાછો વળતું, હેડવાન કરજે, હેડવાન કર.
મારો.
લે થોડો તું ગોડો થઈ ગયો છે.
એટલે સરપંચ
હેટ હેટ,
વાત તો આપણો, હું નહીં ગોડો થઈ ગયો, મારો ભાઈ ગોડો થઈ ગયો.
કેવો હું લેવા આવ્યો?
તો કરો કે કટલો પકડ તમે
મગન વાત કોમાય. એ ભાઈ તું કૂટી દે યાર, હું નહીં કૂટું.
તેમ એટલે.
ના માં ખબર નહીં, માં નહીં મેળ આવતો યાર.
એટલે તું કોની લોકાઈ આવી? મારી લોકાઈ આવી છે તારા ભાઈની? હેટ હેટ કાળિયા, હેટ હેટ, તારું હોય કોમ નહીં.
ઓહો સરપંચ, આ તો હમા હમા ચંદરવા થઈ જાય.
આ નહીં કો લોકો કરવા આયા. હું કેવું મગનલાલ?
લે તું કરવા આવ્યો એમ કે ખાલી
મારી વાત સાંભળી ના તમે જા હું કહી દઉં છું.
એ મગનલાલ ખબર આ પછી પૂછો ને
બે તું હોય. આરે હું કહેવાય, આ નિહાળ નહીં, અપના ઘર આશ્રમ સાય રહ્યો.
કીધું કીધું.
તે હું તો કોણ કહું તને કોઈ સ્કૂલ બ્યો
હા બે, આ તો અમે દોઢો જ છે, તમને ખબર નહીં.
હું કોમ આવ્યો છો એમ કે ખાલી?
મારો ભાઈ નહીં ગોડો થઈ ગયો, બધાનો આણ પડે છે. મારા કાલે પડે તો નાજે તેને આ તો દુઃખ કાઢી નાખો.
એટલે તારો ભાઈ જ નહીં થયો ને તો એનો ઉભો કર કે એનો ના કહે કે
ના ભગત કે
તુરા કીધું યાર, પણ આને કીધું બધું હાચું જ છે.
પણ તું તો કે નમકી હાલતા.
એટલે તારા ભાઈનું ફરી ગયું છે ને, બધી સારવાર થઈ જવામાં, ડોક્ટરી બોક્ટરી બધું તા.
ઓવા.
તો પછી રોજ વાઈને આવતો કુડાવા.
માં તો નહીં આબુ કદી તો હોત કરો ખાલી બે હો મગલા.
અરે સરપંચ, અમાર ડોક્ટર એટલે કોણ આવે?
ડોક્ટર આવી મોટા મોટા
પેલો અંજી સર મારી હેરો.
બધું થાય ઓમો. તારે લેવું છે?
ના, હું તો ગોળો થઈ ગયો
બેસ કે તાર તું વધારાની ચોપડાઈ નહીં કરવાની, બોલું એટલું કર.
એટલે વચ્ચે થઈ જાય.
અરે હોશ તો થોડો ભગવાન હોય આવી તો ભગવાન હોય તો નસીબમાં હોય ને એવું થવાનું છે.
ખાવા તો મળશે ને.
ના તારે ટિફિન આલી જવાનું રોજ જંગાવાનો.
બે બે વાતો કરજો.
એટલે બે હવા નહીં. ના સરપંચ, અમે લેતા આવ્યા ભાઈને
અત્યારે બંધ લઈ.
અત્યારે જ ગતા.
ના હોય ને પટી જાય ને પછી મેલી જજે હોત કરાવવા.
ના ના, લેતા જજો.
એટલે આ તો વાત થઈ જાય ને તો તારા ભાઈનો નસીબ કહેવાય.
સાચી વાત હો.
અલ્યા ઓનું અમે આ સુધી કદી નસીબ આડું આવી જવાનું. આ કાર્ય તો તું લઈને આવ્યો તો તો અમે બે આલુ હું પાછો.
હા હા, એ સી બી હો શાંતિ.
હા હેડો, લઈને આવીએ છીએ. ઓહ
હાલ આવજો પાછા.
એ હા
તો કયો પાછો ખબર પડતી નહીં. હોધા ઉજમાં નાઠો આવ્યો અપના ઘર આશ્રમમાં. ના હોય તો એને જ ઠેલી મેલું તો આવડું મોટું અંજી છે રાલું ગોડો થઈ ફર.
ટોપી ટોપી ટોકા.
એ ઉતર કે આઈ જા તેલ લઉં,
ગોડો.
આઈ જા તેલ લઉં લે. કોને
એ બહુ થઈ જઈ તું
કેમનો તેરવાન કહું પણ આવતો જ નહીં. ને ભાઈ ભાઈ
હા
મગન કો કાયદે માં જોને ઉતારાયો.
હું કહું છું, લોળાને લોળું નહીં કાપતું એવું આપણા ગોડાને ગોડું ના કાપે
રોઢું લેતા, રોઢું ઘેરથી
શું કહેવાનું તે કેજે તે કાપાનો ગોડાન.
એટલે ઉતરશે એમ કહું છું. ગોડા ઉતારવો હોય ને તો આપણે હાલ આપણે ઉતારશે તો નહીં ઉતરવા. હમણાં હાલ ગોડો બને ને આપણે એના હોમો તો હમણાં હાલ ઉતરશે.
હાલ કર, જે કહું કે જલ્દી કરે લે.
હા તું આઈડિયા જો, આટલા આવી જો.
રોઢું લેતા, રોઢું.
આમાં એ આમાં કી એક ગયા.
રોઢું નહીં લાવવાનું કાઢું. ઉતરી કાપો, ઉતરી છે ભૂલ કે કાપી નાખો.
ના ના ઉઠું ઉઠું
ઉતાર ઉતાર, ના કાપું છું.
કોમેલ પુષ્કો.
આજા આજા.
હા હા કાપી નાખો,
ના ના ઉઠું ઉઠું.
કાપી જ નાખો, પકડ કાપી નાખો.
ઉતરો, પકડ પકડ.
જોયો, કોના માટે બુદ્ધિ જો.
એ કામ કર, મારો લઈ લે.
હા લે,
એ કામ કર, બે પગ પકડી લીધું.
મગન એનાથી શેટોડો ગોરચી દબાવો.
હા તો હવે ડાયરેક્ટ આપના ઘરમાં
એ મગન, એ મગન, એ મગન, મોટી દવાઈ આવે તો લે મગન સોય કર.
આશ્રમમાં ડાયરેક્ટ.
મારે તો જોડે જવું જ નહીં, ગોરચી દબાવો છે.
અરે
બે લે લે ગોડા ગેલી જી ના.
ગોડા તાર ઘેર લઈ જા.
જો
મગન
ઓવા
ઓય હે સા ઘર સા
શું કહે? મગન તેરો કલે, મને તો તેરો
અલે તું હા હેડ એમ કહું તું
ટેકો કરે તારો છોરો. ના હું તો ના અડું.
મગન ભાઈ તો લો ધોકા
વજન તો ખાઈ ખાઈને થયો છે ગોડો.
એ ઉર્દુ ખા ખા કરે વચ્ચે વધી જ જાય કોનો.
અરે સરપંચ સંભળાવ.
એ સાપા લાજો ગાડી બાડી હોય તો પાછું
મેં કહું હું મગન આવ્યું આવ્યું
ગોડાનું ઘર ચાલ્યું આપણા ઘર આશ્રમ. પકડ બે.
મગન બે બિહાર કર.
વાંધો એટલો સનો આ ગોળાનો.
અલે મગન, અલે પક્કા કઈ ગયા?
સરપંચ
એ સરપંચ લઈ જજો ને.
આ ગયો.
તારા જેવો જ ગોડો દેખાય છો પાછો.
એમાં ચોખ્ખા દેખાતો છે
આ મેં તો એમ ના ફળે. પેલું કૂતરાનું ઇન્જેક્શન લાવી દે ભાઈ.
હા,
તને નહીં કહેતો તો અમાર સ્ટાફ વાળો માણસ ના કહું છું.
કૂતરાનો,
એ તો ઓને તો ગમે તેનું ઇન્જેક્શન આલ તો ખબર પડે છે કૂતરાનું છે કે મોણનું છે.
કૂતરો ના આવો.
પણ મને તો ખબર પડે કે
બેસ તું બેસ ઉભા
અલે ના, અરે મેં કઈ ગયા? એ મગન સોલા કા
હેડમાં કર. શું થયું છે તને?
આ ગોડો સરપંચ બોલતો છે, લઈ જાઓ.
હેડ આવ, ઘણું થઈ ગયું, હેડ આવ. થઈ ગયું મારું ભાઈબંધ.
ઓ
તો આના જેવો ગોડો થવું પડે પાછું. હમણાં ભાઈબંધ નીકળશે હમણાં પાછી તો કરીને તમે હેડવાન કરો તો હું આને લઈ જાઉં છું.
સાચી વાત છે, લઈ જાઓ.
અમે કેટલા આયા છીએ.
જો હેડવાન કરતો.
હું કહું છું ભગત, ઓની તો હમણાં ગોરચી દબાવશે કંટાળ.
અરે તને છે બાવ પકા શું થયું?
મારા ભાઈ બચારો.
લેતા આવો, ઊભો, હું લેતા આવું ગોડા.
અરે જવા દે કે કંટાળ્યા તા ગામમાં એ ગોડો.
હા બરાબર, પકા તાર ભાઈને હું લેતા આવું. આ ગાળો તણાવ છે બાવ રહી રહી
ભગત રોવે તો રોવું પડે.
તે મોય ના આવતો રહું.
થોડો રોઈ કાઢ.
ના ના હેડ જે, એ ગોડું જ્યું તો આપણો દુઃખ જોયું આખું ગામનું. ભગત.
એ હા, ઓમ જો ખાલી, ઓમ જો, મારા હોમું નહીં જોવાનું, ઓમ જો ખાલી. એક ફૂટ ખાવી છે તારા, તારા એક ફૂટ ખાવી છે. ઓય થોડી ખવડાવી દઉં. બેસી જાવ. અલ્યા કોઈ નહીં બેહવાનું, ઉપર બેસ કે. તો પાછો એકડું ના હોય તો અલ્યા હું આમાં બેસ કે, આમાં બેસ કે. શું થાય છે? અરે શું થાય છે તારા? હેડ આવ હેડ. તારા કોઈ એકવાની જરૂર નહીં. હવે તારા કાયમિક માટે તારા શુભ થઈ ગયું છે.